ઉત્તરપ્રદેશના સોનભદ્રમાં પથ્થરની ખાણ ધસી પડી, પંદર લોકો ફસાયા હોવાની આશંકા છે. તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરાઈ છે અને રાહત કામગીરી શરૂ કરી દેવામાં આવી. અત્યાર સુધીમાં એક મૃતદેહ મળી આવ્યો અને બચાવ કામગીરી હજુ ચાલુ છે. તો એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસનો દોર શરૂ કરાયો છે. પંદર લોકો ફસાયા હોવાની માહિતી સામે આવી છે અને સોનભદ્રમાં પથ્થરમારાની જે પથ્થરની આ ખાણ છે તે ધસી પડી છે અને પંદર લોકો ફસાયા હોવાની આશંકાઓ છે. એક મૃતદેહ પણ મળી આવ્યો છે. આ અંગે હાલ તંત્ર દ્વારા રાહત કામગીરી હાથ ધરાઈ છે. તંત્ર દ્વારા હાથ ધરાઈ છે રાહત કામગીરી. અત્યાર સુધીમાં એક મૃતદેહ મળી આવ્યો છે. બચાવ કામગીરી હજુ સતત ચાલુ છે. ઉત્તર પ્રદેશના સોનભદ્રની આ ઘટના, સોનભદ્રમાં પથ્થરની ખાણ ધસી પડી અને પંદર લોકો ફસાયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. તંત્ર દ્વારા રાહત કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.